મોરબીની આયુષ હોસ્પિટલ દ્વારા હૃદયરોગના હુમલા અટકાવવા માટે મેરેથોન અને સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું. આજના સમયમાં હૃદયરોગના હુમલા આવવાના બનાવો સતત વધી રહ્યા છે. સરકારથી લઈને આરોગ્ય વિભાગ ચિંતિત છે. યુવાનોમાં વધતા હૃદયરોગના હુમલાને રોકવા શું કરવું જોઈએ? ત્યારે મોરબીમાં યુવાનને હૃદયથી બીમારીઓ અંગે જાગૃત કરવા અને હૃદયને સ્વસ્થ રાખવા માટે જરૂરી એવી મેરેથોન અને સાયક્લોથોનનું આયોજન આયુષ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું છે. આયુષ હોસ્પિટલ મોરબી દ્વારા આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરે વહેલી રોજ સવારે છ કલાકે ઉમિયા સર્કલ પાસે રજિસ્ટ્રેશન કરાવીને બે કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની મોરબી મેરેથોન એન્ડ સાયક્લોથોન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં દોડો દિલ સે થીમ હેઠળ યુવાનોને જોગિંગ માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાયકલનો રૂટ ઉમિયા સર્કલથી સનાડા રોડ ઉપર થઈને સિવિલ હોસ્પિટલથી રવાપર રોડ ઉપર થઈ સીતારામ ચોકથી હીરાસરી રોડથી કેનાલ રોડ ચડીને લીલાપર રોડ ઉપર રામકો રેસિડેન્સી ઉમિયા નવરાત્રી ગરબી મંડળ મેદાનમાં પૂર્ણ થઈ હતી. આયુષ હોસ્પિટલ આયોજિત મેરેથોન એન્ડ સાયક્લોથોન બે હજાર ચોવીસમાં ભાગ લેનાર એક હજાર પાંચસો એકસઠથી વધુ સ્પર્ધકો માટે આકર્ષક ઇનામો પણ રાખવામાં આવ્યા છે, જેમાં રૂપિયા અગિયાર હજાર, એકાવનસો અને પચીસોના ઇનામો પણ આપવામાં આવ્યા છે. ભાગ લેનાર સ્પર્ધકને medal, T shirt, post run breakfast જેવી સુવિધાઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે. આ મેરેથોન દોડને લીલી ઝંડી મોરબી ડીવાયએસપી પીએ ઝાલાએ આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ સમયે આયુષ હોસ્પિટલના ખંડેલવાલ અને તેમનો સ્ટાફ તેમજ મોરબીની લાયન્સ ક્લબ અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Shrikant Patel, Morbi.
Doctor Narendra Patel, Ayush super speciality hospital, Morbi. આજના દિવસે વર્લ્ડ હાર્ટ દિવસ twenty nine September all over India વર્લ્ડમાં આપણે વર્લ્ડ હાર્ટ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આજે આપણે આયુષ હોસ્પિટલ દ્વારા મોરબી ખાતે સાયક્લોથોન અને મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, મેરેથોનનું આયોજન કરવાનો હેતુ લોકોમાં અ, હૃદય માટે અવેરનેસ ફેલાવવા માટે હતો. આજના તાજેતરના દિવસોમાં જોઈએ તો પચીસ ત્રીસ ત્રીસ વર્ષના જવાનને પણ એટેકનું પ્રમાણ વધી ગયું છે. તો આપણો મેઇન હેતુ આજે લોકોમાં અવેરનેસ ફેલાવવાનો હતો કે આપણે હૃદય માટે કાળજી રાખવી જોઈએ, અ, હૃદયને સ્વસ્થ રાખવા માટે આપણે એ, પ્રવૃત્તિશીલ રહેવું જોઈએ અને દરરોજ આપણે એક્સરસાઇઝ કરવી જોઈએ. એના માટે આપણે આજે બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને પંદર કિલોમીટરની મેરેથોન યોજી હતી. બે બે પાંચ દસ મેરેથોન હતી અને અ, દ- પંદર કિલોમીટર સાયક્લોથોન હતી. એમાં આપણે અ, અઢાર વર્ષથી ઉપરથી લઈ અને સિત્તેર વર્ષ સુધીના લોકોએ ભાગ લીધો હતો. ટોટલ પંદરસો ને એકતાલીસ લોકોએ આમાં ભાગ લીધો છે અને આપણા મોરબી માટે અ, ગૌરવવાન છે કે આપણે મોરબીમાં આયુષ હોસ્પિટલે અ, મેરેથોન યોજી અને એક અ, નવું અ, મોરબીને અ, મોરપીંછ ઉમેર્યું છે, જે આપણા બધા જ મોરબીવાસીઓએ એક ગૌરવ લેવા જેવી વસ્તુ છે. અને જ- મેરેથોનના બધા જ વિજેતાઓને બે બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર બધાને જ આપણે યોગ્ય ઇનામ આપી અને બધાને જ આપણે સન્માન કરેલું છે. ડૉક્ટર અનિલ પટેલ સાહેબનું આપણે મેરેથોન મેન છે, જેમણે બેતાલીસ મેરેથોનમાં ભાગ લીધું છે, એમનું વિશેષ સન્માન કરેલું છે. એ સિવાય ઘણા બધા આપણા વિશેષ અતિથિઓ આવ્યા છે અને એમને બધાએ મેરેથોન વિજેતાઓનું સન્માન કરીને એમને ગુણોવિત કરેલા છે. લોકોને ખાસ એ સંદેશ આપવો છે કે આપણા હૃદયને સ્વસ્થ રાખવા માટે દરરોજ આપણે એટલીસ્ટ ત્રીસ મિનિટ ચાલવું જોઈએ, જેથી કરીને આપણું હૃદય આપણે સ્વસ્થ રાખી શકીએ. અને આજના દિવસમાં જે જંક ફૂડનો જે બહોળો ઉપયોગ થઈ રહ્યો છે બધા જ ફેમિલીમાં, તો એનો બને એટલો ઓછો ઉપયોગ કરી અને હૃદયને સ્વસ્થ રાખવા માટે આપણે બધાએ આગળ આવવું જોઈએ.
હા, મારું નામ છે કાજલબેન આદ્રોજા. હું યોગા ટીચર છું. પંદર વર્ષથી હું જોડાયેલી છું. આજે આ મેરેથોન તો છે આયુષ હોસ્પિટલ તરફથી હતું અને એ લોકોનું બહુ સરસ આયોજન હતું અને મારી આખી ટીમ હરિગુણમાંથી બધી પહોંચી ગઈ છે અહીંયા અને એ લોકોને ઉત્સાહ રહે છે, કારણ કે લેડીઝને ઉત્સાહ જગાવો તો થોડુંક બહાર નીકળો તો એને ટેલેન્ટ એનામાં છે, છુપાયેલું છે, એ બહાર નીકળે. અને હું તો કહું છું, આપણા શરીર માટે એક કલાક ટાઈમ કાઢો યોગા માટે, એક્સરસાઇઝ માટે અને એરોબિક્સ માટે. યોગા જરૂરી છે જીવનમાં. યોગા કરશો તો તમારું ફિટનેસ, જે મારા ક્લાસનું નામ છે ફિટનેસ વુમન, એટલે તમે બધી રીતે ફિટ રહેશો.
જણાવશો? હા, ડૉક્ટર અનિલભાઈ નારાયણભાઈ પટેલ. આજે મોરબીમાં આયુષ મેરેથોન થયેલી, એમાં મારે સિનિયર સિટીઝનમાં પહેલો નંબર આવ્યો. હું સિનિયર સિટીઝનને એ સંદેશ આપું છું કે આપણી હેલ્થ બરાબર હશે તો તમે બરાબર જીવી શકશો, બરાબર તમારું લાઈફ રહી શકશે. એના માટે તમે ખાવા પીવામાં ધ્યાન રાખો, થોડી એક્સરસાઇઝ કરો, થોડું જાતે કામ કરો. હા.